બીજા દિવસે પણ દબાણ શાખાની ટીમે દબાણો હટાવવાની કામગીરી ચાલુ રાખી હતી. વડોદરામાં આજે બીજા દિવસે પણ કુંભારવાડા ફતેપુરા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. કોર્પોરેશને અને પોલીસ બંદોબસ્ત મળતા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી, પણ થોડું વિલંબ થતાં આખરે પોલીસ બંદોબસ્ત સાથે દબાણની કામગીરી ચાલુ થઈ હતી. દબાણ હટાવવાની કામગીરીમાં સંકલનનો અભાવ હતો. દબાણ હટાવવા માટે પાલિકા પહોંચી પણ પોલીસ બંદોબસ્ત ના મળ્યો. પોલીસ બંદોબસ્ત ન મળતા લારી ગલ્લા દબાણકારો લારી ગલ્લા લઈને નીકળી ગયા હતા. જેસીબી મશીનો, વાહનો અને કર્મચારીઓ સાથે કોર્પોરેશનની ટીમ દબાણ તોડવા અને હટાવવા આવી. પોલીસે લેખિતમાં બંદોબસ્તની બાહેધરી માંગી બંદોબસ્ત ન ફાળવ્યો. Collector, municipal commissioner, police commissioner, Bhajap હોદ્દેદારો વચ્ચે બેઠક બાદ પણ સંકલનનો અભાવ જોવા મળ્યો. બીજા દિવસે દબાણ તોડવાની કામગીરીનો ફિયાસ્કો. પોલીસને દબાણ દૂર કરવામાં રસ ન હોય તેવું ચિત્ર ઉપસ્યું. પાલિકામાંથી પણ કોઈકે દબાણકર્તાઓને કાર્યવાહી અંગે અગાઉથી માહિતી આપી દીધી હોવાની ચર્ચા છે.
પોલીસ તરફથી અરજી આપવાની કીધી છે, એટલે અરજી આપી છે. પોલીસ બંદોબસ્ત ફાળવી આપશે, તાત્કાલિક ફાળવશે એવું અમને કીધું છે.
તો ગઈકાલથી જ આપણે કામગીરી કરીએ છીએ, તો આ અરજી આપવામાં આટલો વિલંબ કેમ થયો? કે ખબર તો હતી જ.
અરજી અહીંથી નહીં, પોલીસ ભવનથી અહીં એ લોકો પાસે આવે છે, પણ આ તો અમને ઉપલી અધિકારીએ કીધું એટલે અમે અરજી આપીને કામગીરી થાય એ પ્રમાણની કાર્યવાહી કરી.
પણ જ્યારે ગૃહમંત્રીની આ પ્લાનિંગ હોય અને એની અંદર એ અરજી હજુ ફાળવતા હજુ આટલો બધો સમય લાગે, તાત્કાલિક કશું ના થઈ ગયા, તો સરકારી તંત્ર છે.
અમે ઊભા આવીને ઊભા અરજી કીધી એટલે અમે આપી છે, એટલે એમનો પ્રોસિજર કરે એ પ્રમાણે ફાળવશે,
તમે આયા,
તમને લાગે છે એવું કે તાત્કાલિક તમને અરજી ફાળવી આપવી જોઈએ, તરત જ?
ફાળવી આપશે એવું કીધું છે.
તમે આયા ધક્કો પડ્યો એવું લાગે, કેમ કે તમારા આવતા પહેલા દબાણો દૂર થઈ ગયા.
પોલીસ વગર અમારી કાર્યવાહી ના થાય, કાયદો વ્યવસ્થા જળવાય એ રીતે સૂચના પ્રમાણે મળે એટલે અમે કાર્યવાહી કરીશું.
મારે મારી સેફટી રાખવાની છે ને.
એવું નહીં, કેટલા કલાકથી ઊભા હતા?
અહીં પોણો પોણો કલાક જેવું થયું મારે.
બંને વચ્ચે સંકલનનો કેમ અભાવ છે?
હવે એ તો મારા જે ડાયરેક્ટર, ઇન્ચાર્જ ડાયરેક્ટર આદેશ આપ્યો એટલે હું આવી ગયો અહીંયા.
માનો છો કે દબાણ તમારી ટીમ થઈ ગઈ પણ દબાણો તો હટી ગયા.
ના ના, જોઈશું તો અમે કાલની ગલીઓમાં ક્યાંક હશે તો કાઢી લઈશું દબાણ.
બીજા દિવસે કેમ આવું અભાવ કેમ જોવા મળે સંકલનનો? પોલીસ શું કહી રહી છે? તો પોલીસ શું કહી રહી છે?
પોલીસ એવું કહેશે કે લેખિતમાં બાંયધરી આપો તો એને આ કલાક એના માટે જ અમારે અહીંથી પોણો કલાકથી રોકાય છે.
પોલીસને દબાણ હટાવવામાં ઇન્ટરેસ્ટ નથી?
ના, એ મને ન ખબર પડે ભાઈ, એ તો મને હું ન જાણું.
તમારો શું હોદ્દો છે કોર્પોરેશનનો?
હું ઇન્ચાર્જ ઈઆરઓ અને દબાણ ઇન્સ્પેક્ટર.